આજે નું બાઇબલ વચન યશાયના ગ્રંથમાંથી અધ્યાય ઓગણપચાસ કલમ પિતા અને અને પુત્ર પવિત્ર શ્રદ્ધા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તું ઈસરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઈસરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઈસરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે પિતા અને પુત્ર અને પવિત્ર નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધુનિક ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તું ઇસરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઈસરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઈઝરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઈસરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઇઝરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઇઝરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઇઝરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઇઝરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઇઝરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઈસરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ જેમ હમણાં અને હંમેશા બીજો સ્વર્ગમાં તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બચાવ તું મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઈસરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઈસરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઇઝરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઈઝરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઈઝરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઈઝરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઈઝરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઈઝરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની જેમ હમણાં હંમેશા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધુનિક ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તું ઇસરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઈઝરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઈઝરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઈઝરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઇઝરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઇઝરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઇઝરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઇઝરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઇઝરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઇઝરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધુનિક ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવયલ મારો સેવક છે તું મારો મહિમા છે તું મહિમાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઈસરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઈસરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઇઝરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઈઝરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઈઝરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઈઝરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઈઝરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઈઝરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધુનિક ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ તું ઈસરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઈસરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઈસરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઈસરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઇસરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઈઝરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઈસરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઇઝરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઈઝરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે તું ઈઝરાયલ મારો સેવક છે તું મારો મહિમા વધારનાર છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન